આપણી સાથે રાજકીય અને સામાજિક આગેવાન એવા જીતુભાઈ જોડાયેલા છે. ત્યારે જીતુભાઈ, પહેલાં તો આપ આપનો પરિચય આપો.
સૌપ્રથમ તો મારું વતન સરસિયા ગામ છે. મારું હાલ સ્થાનિક, અત્યારે હાલ મૂળ સ્થાનિક મારું સુરત શહેર છે. ત્યાં મારા એક બે બિઝનેસોથી હું જોડાયેલો છું.
જીતુભાઈ, આપણે રાજકારણ, આપણું સ્થાનિક રાજકારણમાં કાંઈ જોડાવાની આપની એવી કોઈ ઈચ્છા?
સૌપ્રથમ તો અનિભાઈ વાત કરું ને કે રાજકારણ, તમે જે રાજકારણ શબ્દ કીધો ને, હું એ રાજકારણ નહીં પણ હું એને થોડુંક ફેરફાર કરીને કે રાજનૈતિકતા.
હમ બરોબર.
હું રાજકારણમાં તમે કીધું ને કે હું સક્રિય છું, હું રાજનીતિમાં સક્રિય છું.
હમ બરોબર.
રાજનૈતિકતા, રાજનીતિ મારી, મને હંમેશા પોઝિટિવ રાજનીતિ ગમે છે, નેગેટિવ રાજનીતિ હું ક્યારેય કરવા માંગતો નથી. તમે મારું સોશિયલ મીડિયા, મારા પ્લેટફોર્મ બધા જ જોઈ લેજો તમે. મેં કોઈ દિવસ કોઈ પણ પાર્ટી યા કોઈ પણ વ્યક્તિની ખરાબ કે એને નીચું દેખાય કે કોઈ નેગેટિવ પોસ્ટ ક્યારેય શેર કરી નથી.
હમ
મારા જે મારું સોશિયલ મીડિયા સંભાળે છોકરાઓને પણ પૂરતું ઇન્સ્ટ્રક્શન મારા દ્વારા આપવામાં આવેલું હોય છે. કોઈ દિવસ રાજકીય કોઈ નેગેટિવ પોસ્ટ ક્યારેય અપલોડ કરવી નહીં, નહીં કે સિંગલ કોઈ કોમેન્ટ.
કરી નથી. જીતુભાઈ, આવનારા દિવસોમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, ભારતીય જનતા પાર્ટી આપના ઉપર વિશ્વાસ મૂકીને જો ટિકિટ આપે જિલ્લા પંચાયતની, તો તમે ચૂંટણી લડશો?
ખાસ હું તમને એટલું કહીશ કે ચૂંટણી લડવી એ કોઈ સામાન્ય બાબત નથી.
હમ
ચૂંટણી લડવા માટે બે મહત્ત્વના પરિબળો કામ કરતા હોય, એક ફાઇનાન્શિયલ તમારી કન્ડિશન અને એક તમારું ગ્રુપનું બેકગ્રાઉન્ડ.
હમ હમ હમ
મારી પાસે તો બંને છે, ફાઇનાન્શિયલ કન્ડિશન પણ છે અને મારી પાસે સુરત શહેરથી અને અહીંયા ગ્રામ્ય લેવલે બે જગ્યાએ મોટા ગ્રુપ છે, મોટા કાર્યકર્તાઓ છે, મોટી ટીમ છે, ટીમ વર્ક છે.
બંને છે. હમ હમ હમ
જો મારી પાર્ટી મારા ઉપર વિશ્વાસ મૂકશે તો ભવિષ્યમાં સો ટકા હું વિચાર કરીશ.
હમ જીતુભાઈ, એવું સાંભળેલું પણ છે અને જોયેલું પણ છે કે છેલ્લા ઘણા સમયથી, એટલે કે છેલ્લા ચારક વર્ષનો અનુભવ કહું તો આ ચાર વર્ષમાં આપે આ જિલ્લા પંચાયત અને આ વિધાનસભામાં ઘણા સામાજિક કામો કરેલા છે. એને જોતા એવું લાગે છે કે લોકો તમને ક્યાંક ને ક્યાંક ચાહી પણ રહેલા છે. તો લોકોનો વિશ્વાસ, લોકોને વિશ્વાસ છે, તમને મત આપી પણ શકે છે મતદારો. ત્યારે પાર્ટી તમને, મારું કહેવાનું એમ છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે જિલ્લા પંચાયતની ટિકિટ તમને આપે તો તમે એ ટિકિટ, આ તક છે એ ઝડપી લેવા માંગો છો?
સો ટકા હું મારાથી બનતા પ્રયત્ન કરીશ કે પાર્ટીએ જે મારો પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ ઉપર હું ખરો ઉતરી શકું અને જે મતદારો મને મત આપશે, મારા વોટરો છે જે મને વોટ આપશે, એને પણ હું પૂરતો ન્યાય એ લોકોના કામ.
હમ હમ
જો મારું ફક્ત ને ફક્ત મારો કોઈ એવો વિચાર વિચાર કે મારી કોઈ ઈચ્છા એવી નથી કે હું રાજકારણમાં આવીને ખાલી એક મારા સ્ટેટસ માટે રાજકીય હું, હા, સેવા, સત્તા સાથે સેવાનું માધ્યમ એ જ મારી રાજનૈતિકતા છે.
સેવા કરવા માટે. હા, બરોબર. હમ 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 હમ
સત્તા સાથે મારે સેવા કર, સેવાના મારા કામો તો અવિરત ચાલુ જ છે.
હમ હમ
સરસિયા હોય, સુરત હોય, અન્ય ઘણા બધા સગા સંબંધીઓ હોય, અન્ય ઘણા બધા ગામોમાં મારા થકી કામ થતા જ હોય છે.
કોરોના કોરોના કાળમાં પણ ખૂબ સારી સેવા આપી.
હા, ભગવાન
પછી ધારી તાલુકાની અંદર એવા સર્વરોગ નિદાન કેમ્પના જે આયોજન પણ ઘણા તમે કરેલા છે અને લોકોએ એનો લાભ પણ ખૂબ ખૂબ લીધેલો છે. ત્યારે આ સેવાકીય સત્કાર્યો છે જીતુભાઈ, અને લોકો ચાહે છે આપણને, કારણ કે આપણે સારા કામ કરીએ છીએ, લોકોને ઉપયોગી થઈએ છીએ.
સો ટકા.
અને જ્યારે તમારે જેવા સામાજિક આગેવાન જ્યારે રાજકીય ક્ષેત્રે આગળ આવે તો આ જે વિધાનસભા છે કે આ જે જિલ્લા પંચાયતનો ક્ષેત્રફળ છે એની અંદર વિકાસના કાંઈ કાંઈક ને કાંઈક કામો થશે અને સેવાકીય કામો પણ થશે. એ વિશે તમે શું કહેશો મારા ભાઈ?
જો સૌપ્રથમ તો કહ્યું ને તો કોરોના કાળ છે ને એટલી ગંભીર પરિસ્થિતિ મેં તમે આખા દેશે અનુભવી છે.
હમ અનુભવી.
ભગવાન કરે એવો સમય હવે તો આવે જ નહીં, જે આવી ગયો છે એ તો આવી જ ગયો છે.
હમ
એમાંથી તો આપણે બધા હેમખેમ કોઈ અઘટિત ઘટનાઓ પણ ઘણા ઘણાના ઘરમાં ઘણાએ પોતપોતાના સ્વજનો ગુમાવ્યા છે.
હમ
પણ જે તે વખતે કોરોના વખતે અમે, હું અને મારી ટીમ પૂરતા પ્રયત્નો કર્યા છે.
હમ
લોકોને દવા મળી રહે, લોકોને ઓક્સિજન મળી રહે.
સો ટકા એમ્બ્યુલન્સ પણ ફાળવી હતી.
હા, એમ્બ્યુલન્સ પણ ફાળવવામાં આવી હતી.
હમ
એમ્બ્યુલન્સ ફરી અમે પાછી સુરત લઈ લીધી, કારણ કે એટલો બધો અહીંયા ઉપયોગ નહોતો ને એક પેલું ઇલેક્ટ્રોનિક વાહન એટલે ખરાબ પણ વારંવાર થતું હતું, એટલે ફરી પાછું એમ્બ્યુલન્સ અમે લઈ લીધું છે.
હમ
અમારાથી થતી બધી જ મદદો, બધા જ પ્રયત્નો અમે કોવિડ વખતે અમે કરેલા છે.
સાથે જ જીતુભાઈ, આ તમારું માદરે વતન છે, તમારી જન્મભૂમિ છે. આ વિસ્તાર આપણે ઉદ્યોગ વિહોણો છે.
હા,
કદાચ આ વિસ્તારને કંઈક સારા ઉદ્યોગો મળે એ માટે તમે શું કહેવા માંગો છો?
મારો ધારી તાલુકો અને ધારી શહેર, આપણું નજીકનું મોટું શહેર ધારી.
હમ હમ મોટું શહેર આ ધારી.
મને ખબર છે કે ધારી શહેરની અંદર આપણે કોઈ એવા મોટા ઉદ્યોગો નથી, એક હીરા ઉદ્યોગ કહી શકાય.
હમ હમ
હમણાં જ તાજેતરમાં આપણા અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને અમારા મિત્રો અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા, આપણા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, એ ત્રણેયની મહેનતથી ઉપર કેન્દ્ર લેવલે આપણે ધારીની અંદર જીઆઈડીસીની મંજૂરી મતલબ માંગણી કરી છે.
હમ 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 હમ
સરકાર એની મંજૂરી આપવાની તૈયારીમાં છે.
હમ
આજે પણ એની દરખાસ્ત અને જે કાંઈ એની સરકારી પ્રક્રિયા, લીગલ પ્રોસિજર છે, એ પ્રોસિજરમાં છે જ. અને હું તો એવું માંગુ છું કે જેટલું જલ્દી બને એટલું આપણા ધારી શહેરને જીઆઈડીસી આપી દે તો સૌથી પહેલાં તો અમે બે ઉદ્યોગો એમાં ચાલુ કરવાના છીએ, જેથી લોકોને પ્રોત્સાહન મળે અને રોજગાર પણ મળે.
સરસ. રોજગારી રોજગારી પણ મળે. હા,
હા, બે ઉદ્યોગો, હું અને એક મારા મિત્ર છે, અમે બે થઈને બે ઇન્ડસ્ટ્રી અમે ચાલુ કરવાના છીએ, તો ફાઇનલ છે.
સરસ સરસ સરસ. તો આ છે અમારા સરસિયા ગામના વતનના રતન એવા જીતુભાઈ શેલડીયા, કે જેઓ સામાજિક આગેવાન પણ છે, સાથે જ સેવાકીય કામગીરી કરે છે અને રાજકીય ક્ષેત્રે તેઓ આગળ વધે એ માટે મતદારો મતદારો પણ જ્યારે કોઈ રાજકીય નેતાને આગળ વધારવા માંગતા હોય ને ત્યારે ખૂબ મોટી વાત કહેવાય. એવા અમારા જીતુભાઈ શેલડીયા છેલ્લા પાંચેક વર્ષથી આમ જોઈએ ને તો વિધાનસભા મત વિસ્તારની અંદર એક્ટિવ રાજકીય આગેવાન છે અને નાના મોટા પ્રસંગોએ તેઓ સતત પોતાના માદરે વતન આવન જાવન કરી રહેલા છે. જ્યારે કોઈ બીમાર હોય ને ત્યારે જીતુભાઈ દોડીને ત્યાં જતા અને પોતાની એમ્બ્યુલન્સ પણ ત્યાં મોકલતા હતા. એ
આ સરસિયા કેમ્પમાં ચારસો ને સિત્તેર લોકોએ લાભ લીધો હતો.
બરોબર, સરસિયા પછી ખીચા પણ કરેલો હતો.
હા, પછી બીજા દિવસે જ્યારે ખીચ્ચા કર્યો ત્યાં બસો ને કંઈ પાસઠ જેવા લોકોએ એનો લાભ લીધો હતો.
હમ
અને નિઃશુલ્ક આપણે તેને ત્યાં એક્સરેથી લઈને દવાથી લઈને બધું જ આપણે નિઃશુલ્ક આપણે આપવામાં આવ્યું હતું.
હવે જીતુભાઈ, આપણી ધારી તાલુકાની જનતા આમ જોઈએ ને તો એક પાયાની જે સુવિધા હતી જેને લાંબા સમયથી બંધ કરવામાં આવેલી છે, એટલે કે આપણી મીટર ગેજ ટ્રેન.
હા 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 હા
તો આ મીટર ગેજ ટ્રેન સુવિધા શરૂ કરાવવા માટે તમે ભારતીય જનતા પાર્ટીના આપણા સાંસદ સભ્ય, આપણા માનનીય જે ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા છે એને કાંઈક રજૂઆત કરેલી છે અને ટ્રેન શરૂ થવાના અણસાર છે એવી વાત પણ સાંભળેલી છે, તો એ વિશે આપ કંઈક કહેશો?
જે આ મીટર ગેજ આપણી ટ્રેન બંધ થઈ છે ને, એને પ્લાનિંગમાં છે કે બ્રોડ ગેજ, હા, એના માટે જે સરકારી પ્રક્રિયાઓ છે એ તો પૂર્ણ થઈ છે, પણ એની જે વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા કરવાની છે કે ફાટકો મોટા કરવા, ફાટકો ઊંચા લેવા, એ બધી જ પ્રક્રિયાઓમાં છે, બધી જ બધા જ કામો રનિંગમાં છે.
હમ બ્રોડ ગેજ બનાવવા. હા. હમ હમ હમ
જેમ કે ભરતભાઈ સુતરિયા આપણા સાંસદ શ્રી, ખૂબ સરળ અને સૌમ્ય સ્વભાવના છે, તે રેલવે કમિટીના આપણા તેના મેમ્બર પણ છે.
હમ સો ટકા. હમ હમ
જો બીજા રાજ્યો અને બીજા શહેરો માટે ટ્રેન માટે કંઈ પણ કરી શકતા હોય, આ તો આપણું પોતીકું છે, આપણું પોતાનું છે, એટલે એના માટે તો ખૂબ એક્ટિવ અને ખૂબ તત્પર છે.
આ તો પોતાનું છે. હમ
ખૂબ સમયમાં એ ટ્રેનની ફરી આપણને સુવિધા મળવાની છે. વાત કરું હનીફભાઈ વિકાસ, તો મારી તમારી અને સર્વે લોકોની માનસિકતા વિકાસ નામનો શબ્દ આવે ને એટલે કેવું છે ખબર, કે આજે કોઈ પણ ધારાસભ્ય કે કોઈ એમપીએ કે સરકારમાંથી કોઈ પણ ગ્રાન્ટ આવી એટલે કાલે આવતીકાલ સવારે આપણું કામ ચાલુ થવું જોઈએ, એક આપણી મારું તમારું બધાની માનસિકતા.
હમ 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 બધાને. હા હા.
પણ ખરેખર એવું નથી હોતું.
હમ હમ
કોઈ પણ પ્રતિનિધિ પોતાની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવતા હોય છે, ત્યારબાદ એની ઘણી બધી સરકારી પ્રોસિજરો હોય છે, લીગલ પ્રોસિજરો ઘણી બધી પ્રક્રિયાઓ બહુ ગૂંચવણવાળી હોય છે, આયોજનમાં જતી હોય છે, દરખાસ્તમાં દરખાસ્તના કામોમાં જતી હોય છે, વિશ્વાસના કામોમાં લેવાનો હોય છે,
હમ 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 હમ
વિસ્તાર વાઇઝ અલગ અલગ ફંડ ફાળવવામાં આવતું હોય છે.
હમ
આવી ઘણી બધી પ્રક્રિયાઓ હોય છે. આ જ ફંડ કોઈ આપણને કોઈ પણ પ્રતિનિધિ ફાળવે તો આપણા સુધી પહોંચતા કે આપણે સુધી કામ થતા એના ચાર છ મહિનાનો ટાઈમ લાગી જતો હોય છે.
હમ સો ટકા.
ખૂબ ભારતીય જનતા પાર્ટીમાં નેતૃત્વમાં, મુખ્ય નેતૃત્વમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, ત્યારબાદ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં ખૂબ વિકાસના કામો થયા છે અને આવતા દિવસોમાં, આવનારા દિવસોમાં ભવિષ્યમાં ખૂબ સારા કામો થવાના છે એવું મને પોતાને વિશ્વાસ.
હમ હમ સરસ સરસ. જીતુભાઈ, આપણા ધારી, આપણા વતન, આપણી વિધાનસભાની અંદર એવા ઘણા નાના મોટા પ્રશ્નો પણ છે.
હા
એ પ્રશ્નો ખાસ કરીને હીરાવાના પાટિયાથી હીરાવા ગામ સુધીનો રસ્તો, જળજીવડીના પાટિયાથી જળજીવડી ગામ સુધીનો રસ્તો, કરમદડીના પાટિયાથી કરમદડી ગામ સુધીનો રસ્તો, આ રસ્તા મુદ્દે પણ તમે માનનીય ધારાસભ્યને કંઈક રજૂઆત કરેલી છે એવું સાંભળેલું પણ છે, તો કે આ રસ્તો આગામી દિવસોમાં આપણી રાજ્ય સરકાર મંજૂર કરે અને તાત્કાલિક ના ધોરણે આ રસ્તો શરૂ થાય એવું કાંઈ તમે ધારણા?
હા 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 જો હરીફભાઈ, મેં રજૂઆત કરી છે.
હમ
મુખ્ય રસ્તો ધારી તુલસીશ્યામ રોડ, સરસિયા પછીના આગળના નાના નાના જે ગામડાઓ છે મેઇન રોડને જોડતા, એ બધા જે નાના નાના રોડ છે એ બધાની રજૂઆત આપણે કરેલી છે.
હમ હમ હમ
માનનીય ધારાસભ્ય પણ આ બાબતે ખૂબ પોઝિટિવ છે. એણે પણ હમણાં જ મંત્રીમંડળના વિસ્તરણ વખતે, અને હમણાં તો નવું મંત્રીમંડળ વિસ્તરણ થઈ ગયું છે, એમાં પણ જે તે જવાબદાર મંત્રીઓને પણ રજૂઆત કરીને ખૂબ ઝડપથી એ નાના નાના ગામોના રોડના રોડ રસ્તાના કામો છે એ ચાલુ થશે, પૂર્ણ થશે.
હમ હમ
ઘણા ઘણા રોડના તો જોબ નંબરે પણ આવી ગયા છે.
આવી ગયેલા છે.
ઘણી ટેન્ડરિંગ પ્રક્રિયાઓમાં પણ ઘણા રોડ રસ્તાઓ છે. મારે ગઈકાલે જ ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા સાથે આ બાબતે પણ વાત થઈ હતી. આજે સવારે પણ બે ચાર આગેવાનો સાથે વાત થઈ છે. ખૂબ ઝડપથી આ આ કામો પરિપૂર્ણ થશે એવી મને આશા અને વિશ્વાસ.
ખૂબ ખૂબ સરસ. તો આ હતા આપણે સરસિયા ગામના વતનના રતન જીતુભાઈ શેલડીયા, જેઓ સામાજિક આગેવાન પણ છે અને આવનારા દિવસોમાં તેઓ રાજકીય આગેવાન તરીકે અમારા વિસ્તારની અંદર લોકોની સેવા કરવા માટે તત્પર છે અને તત્પર રહે અને સેવા કરે એવું મતદારો ઈચ્છી રહેલા છે. ત્યારે આપણે એડવાન્સમાં જીતુભાઈ શેલડિયાને શુભકામનાઓ પાઠવીએ છીએ કે તેઓ જીવનમાં હંમેશા આગળ વધતા રહે, ઉત્તરોત્તર પ્રગતિ રાજકીય ક્ષેત્રે પણ કરતા રહે.
ખૂબ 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 આભાર આપનો. ખૂબ ખૂબ.